ત્યારે પાટણ જિલ્લામાં પણ સતત બીજા દિવસે પણ અવિરત વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. શહેરી વિસ્તારો તો પાણી પાણી થયા છે, પરંતુ ગ્રામ્ય વિસ્તારોના માર્ગ પણ પાણીમાં ગરકાવ થયા છે અને પદ્મનાથથી પાંચ ગામને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ થતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા લોકોમાં પાલિકા સામે હાલ ભારે રોષ જોવા મળી રહ્યો છે.
પાટણ શહેરમાં જે રીતે વહેલી સવારથી જ અવિરત વરસાદ વરસતો હતો, અત્યારે વરસાદે વિરામ લીધો છે, પરંતુ જે વિસ્તારોના માર્ગો છે ત્યાં ગાડી પાણી ભરાઈ ગયા છે. આ પદ્મનાથ વિસ્તારને જોડતો માર્ગ છે, અહીંથી પાંચથી છ ગામને જે જોડતો માર્ગ છે, અહીંથી લોકો પસાર થતા હોય છે. આ બાઇક આવી રહ્યું છે ત્યારે દ્રશ્યો જોઈ શકાય છે કે આખું બાઇક પાણીને ડૂબાઈ જાય એટલી એટલું પાણી અહીંયા ભરાયેલું છે. અનેક વખત તંત્રને રજૂઆત કરી છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરીને બીજી બાજુ પાણી ભરાવાના કારણે લોકોને પોતાના ઘરની અંદર પૂરી રહેવા માટે મજબૂર બનવાનો વારો આવે છે. જે
આજે દસ વર્ષથી લગભગ પાણી ભરાઈ રહ્યું છે અહીંયા કણ. અહીંયા કણ પદમનાથ ભગવાનનું મેઇન મંદિર આવ્યું છે, જ્યાં સવારના લોકો વહેલી સવારે ઉઠીને દર્શન કરવા જાય, પણ અત્યારે છેલ્લા બે દિવસથી કોઈ દર્શન કરવા પણ જઈ નહીં શકતું, એટલું પાણી ભરાયેલું છે. પ્લસ બીજું કે નગરપાલિકાને કેટલી વખત જાણ કરવામાં આવી કે ભાઈ અહીંયા પાણી ભરાય છે, આનું કંઈક કરો, તમે આઈડિયા લાવો, કંઈક લાવો, પણ એ કંઈ જ કરવા તૈયાર નથી. ઊંઘમાં હોય ને તંત્ર એવું લાગી રહ્યું છે ભાઈ.
છેલ્લા દસ વર્ષથી અહીંયા આ સમસ્યા એમની એમ છે અને દર સાલ અમે ચોમાસા પહેલાં નગરપાલિકામાં રજૂઆત કરીએ છીએ, એના કોર્પોરેટર આગળ રજૂઆત કરીએ છીએ અને અરજી પણ આપીએ છીએ. કલેક્ટર સાહેબ સુધી પણ અમે અરજી આપેલી છે, છતાં પણ આ વાતનો કોઈ નિકાલ આવ્યો નથી. પાણીનો જે આવરો હતો એને બિલકુલ ઊંધો કરી દેવામાં આવ્યો છે, કારણ કે આ લોકોની અણઆવડતના કારણે જે રોડનો ઢાળ આપવો જોઈએ આપ્યો નથી.
પરંતુ તંત્ર દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી હાથ ધરવામાં નથી આવતી તેવા આક્ષેપ અહીંના સ્થાનિકો કરી રહ્યા છે. ત્યારે તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે આ માર્ગમાં ઉપર ભરાતા પાણીનો નિકાલ લાવે છે તે તો જોવાનું રહ્યું. Bharat Prajapati, Sandesh news, Patan.